અને એક સાહેબ, સ્કૂલ બોર્ડ કોણ છે? શાસનાધિકારી 3 4 એની શું કન્ડિશન છે અત્યારે? બંધ શાળા છે? જોઈ છે તમે? સાહેબ, આને કાઢી મૂકો, એની ઉપર શોપિંગ સેન્ટર બની ગયું. અત્યારે જ અહીંયાથી અધિકારીને મોકલો, અને જો ત્યાં બંધ સ્કૂલ હોય તો હું ધારાસભ્ય તરીકે રાજીનામું આપી દઉં. એની પર શોપિંગ સેન્ટર બની ગયું સાહેબ. અને સાહેબ, આ માણસને હજુ સુધી તમને રિપોર્ટ નહીં કર્યો. આ કેવી રીતે ચાલે માણસ? હજુ બીજી એક સ્કૂલ લાવવાનો છું 3 દાડા રહીને. સાહેબ, શોપિંગ સેન્ટર બની ગયું છે ત્યાં આગળ. તમારે રિપોર્ટ તો કરો, તમારે ખાલી કરવા નથી જવાનું. કમિશનરનું ધ્યાન તો દોરો ધણીનું કે સાહેબ સ્કૂલમાં ઘૂસી ગયા છે, આખું શોપિંગ સેન્ટર બની ગયું સાહેબ.
મીનવાઇલ સેન્ટ્રલ ઝોનમાંથી કોણ છે ને ચેક કરીને
આવું હોય યાર. સેન્ટ્રલ એને બી ખબર હોવી જોઈએ ને સાહેબ કે તમે લોકોની ગેલેરીઓ તોડી નાખો છો તો આવડું મોટું શોપિંગ સેન્ટર બની ગયું મ્યુનિસિપલ સ્કૂલ ઉપર.
અને તમે છે ને આવતા ટેન્યુરમાં 100 100.
તમે શું કર્યું ભાઈ?
નમસ્કાર. આજે આપણે લઈને આવ્યા છીએ કે સરકારી શાળા, જે શાળા શાસના અધિકારીના અંડરમાં આવે છે, અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના, આ શાળા ઉર્દુ શાળા છે, 3 અને 4 નંબર જમાલપુર કાચની મસ્જિદની પાસે. તેની વિગત બતાવવાની છે. ચાલો, હું આપની સાથે જગદીશ પટેલ, Gujarat9news, આપને વિગત બતાવું છું. વિગતથી વાત કરું, આ શાળાને વર્ષોથી શાસના અધિકારી લખધીર દેસાઈએ દુનિયામાં ગાયબ કરી દીધી હોય તેવી અમદાવાદ જમાલપુરમાંથી ઉર્દુ શાળા ગાયબ કરી દીધી. શાસના અધિકારીએ કેવી રીતે ગાયબ કરી? તો શાસના અધિકારીએ જેવી રીતે નાના છોકરાઓ થપ્પો રમતા હોય તેમ શાસના અધિકારીએ આંખો બંધ કરી અને શું કર્યું એ શાસના અધિકારી જાણે અને મહાનગરપાલિકાના અધિકારીઓ જાણે. આ ઉર્દુ શાળામાં 200 વિદ્યાર્થીઓ ભણતા હતા. આ કન્યા શાળા હતી એટલે ઉર્દુ ભણવામાં જેને રસ હોય તે મુસ્લિમ દીકરીઓ અહીંયા ભણતી હતી. પરંતુ કાચની મસ્જિદની પાસે એક મોટું નામ છે સલીમ જુમ્મા ખાન પઠાણ. આ માથાભારે શખ્સે સરકારી જગ્યા ઉપર કોમર્શિયલ કોમ્પ્લેક્સ બનાવી દીધું, 10 દુકાન બનાવી. કાચની મસ્જિદની આડમાં 10 દુકાન ભાડે ફેરવી દીધી. ત્યાં બોર્ડ મારેલા છે બિલ્ડરના.
આ બિલ્ડરના બોર્ડ મારી ત્યાં દુકાનો ભાડે આપી તેના ભાડા ખાતો હતો. હવે શાસના અધિકારીએ જેનું ખાય છે મહાનગરપાલિકા અમદાવાદ શહેર, તે તેના બાપ કહેવાતા હોય તો મ્યુનિસિપલ કમિશનર થેનારસન, એમ થેનારસનને પણ જાણ ના કરી. જ્યારે એક સંકલન સમિતિની મિટિંગ થઈ જેમાં સાંસદ, ધારાસભ્ય ને બધા બિરાજમાન હતા, તે સમયે એલિસબ્રિજના ધારાસભ્ય અમિતભાઈ શાહે જણાવ્યું કે શાળા નંબર 3-4 ઉર્દુ જમાલપુર કાચની મસ્જિદની બાજુમાં કેવી પરિસ્થિતિમાં છે. તો શાસનાધિકારીને શરમ નથી આવતી કહેતા એવું કહે છે કે શાળા બંધ છે. બંધ નથી. અમિત શાહે એવું જણાવ્યું કે તમારા અધિકારી મોકલો, અત્યારે વિડીયોગ્રાફી કરે અને ફોટોગ્રાફી કરે. આ જગ્યા ઉપર કોમર્શિયલ કોમ્પ્લેક્સ છે અને આ અધિકારીને કાઢી મૂકવો જોઈએ. સાહેબ, કાઢી મૂકવાથી ના ચાલે. આની બેદરકારીના હિસાબે એક ભૂમાફિયાએ સરકારી જમીન અને સ્કૂલ જે બાળકના ભણતરનો પાયો છે તેના ઉપર કબજો કર્યો છે, તો આને જેલ હવાલે કરવો જોઈએ. ભૂમાફિયા એક્ટ અને સરકારી જમીન પડાવવામાં આને જેલ ભેગો કરવો જોઈએ અને સાથે સાથે આ સરકારી અમલદારને પણ જેલ ભેગો કરવો જોઈએ. જેણે બાંધકામ કર્યું છે તેને તો જેલ ભેગો કરવો જ જોઈએ, પરંતુ આ સરકારી અધિકારીને પણ જેલ ભેગો કરવો જોઈએ. હવે જોવાનું એ રહ્યું કે મધ્ય ઝોનના બાહોશ એસ્ટેટ વિભાગના અધિકારીઓ ક્યાં સંતાઈને બેસી ગયા. એમને ખબર નથી કે આ સરકારી જમીન ઉપર બની રહ્યું છે કે ખાલી પૈસા લેવામાં જ રસ હોય છે આ એસ્ટેટ વિભાગને. કોઈ ગરીબ માણસ તેનું છજુ બહાર કાઢે તો સિંઘમ બનીને તોડી નાખે છે. તો આ સલીમ ખાનને ત્યાં તોડવા કેમ ના ગઈ? એસ્ટેટ વિભાગ લાચાર થઈ ગયું. સ્થાનિક લોકોએ વાત કરી કે અમે રજૂઆત ઘણી જગ્યાએ કરી, જમાલપુરના ધારાસભ્યને ઓફિસે પણ વાત કરી. જમાલપુરના ધારાસભ્યની ઓફિસ અડધો કિલોમીટરના દાયરામાં છે. આમ તો જમાલપુરના ધારાસભ્ય ગેરકાયદેસર બાંધકામ હોય અને કોર્પોરેશન તોડતી હોય તો ત્યાં આવીને એમ કહે છે કે ભાઈ આ રેવા દો, આનો કંઈક નિકાલ કરો. 3 માળની પરમિશન છે, 5 માળ ભૂલથી લઈ લીધા. કેમ કે જમાલપુરના ધારાસભ્યને એ નથી ખબર કે આ ઉર્દુ શાળા કન્યા શાળા હતી, તો શું આનો વિરોધ એને ના કરાય?
જમાલપુરના ધારાસભ્યએ કેમ વિરોધ ના કર્યો? એમને કંઈ ડર હતો કે આ માણસ તમને પૂરા કરી દેશે? તો આવા ડરના જીવન કરતાં નિર્ભયતાથી જીવન જીવો અને બાળકોનું ભવિષ્યનું સિંચન કરો. ભાજપ સરકારના 20 વર્ષના અંદર કંઈક જગ્યાઓ ઉપર કબજા થઈ ગયા અને કંઈકના બહાર પર્દાફાશ થયા. નકલી શાળા, નકલી કોલેજ, નકલા જજ, નકલી ઈડીના અધિકારી. પરંતુ આ સ્કૂલ સરકારી ચોપડે બંધ બતાવે છે કે આ સ્કૂલની જગ્યા ઉપર સ્કૂલ જ છે ને બંધ છે, પરંતુ આ વિડીયોમાં જોઈ શકો છો, આ 10 દુકાનો છે, 10એ 10 દુકાનો કાર્યરત છે. સમાચાર પ્રવાહિત થતાં આ જગ્યા ખાલી કરવામાં આવી રહી છે, તાત્કાલિક ખાલી કરાવી રહી છે આ લોકોને. તો શું સરકાર સલીમ ખાનને જેલના પાસા હેઠળ ધકેલશે? ભૂમાફિયાનો કેસ દાખલ કરશે? આ તો સરકારી જમીન હડપવામાં આના પર ગુજસી ટોકનો ગુનો પણ દાખલ થાય અને સાથે સાથે આને મદદ કરનાર શાસનાધિકારી લખધીર દેસાઈને પણ જેલમાં નાખવો પડે. લખધીર દેસાઈ વર્ષોથી એક જ જગ્યા ઉપર ચીપકીને બેઠો છે, તો એને નથી ખબર પડતી કે સરકારી જગ્યા જો કોઈએ દબાણ કર્યું હોય તો તાત્કાલિક ધોરણે પોલીસ ફરિયાદ લખધીર દેસાઈની ફરજમાં આવે છે કરવાની. કેમ તેણે મ્યુનિસિપલ કમિશનરને જાણ ના કરી? કેમ પોલીસ કમિશનરને જાણ ના કરી? શું લખધીર દેસાઈ એસીમાં બેસી અને મલાઈ ખાવા માટે જ બેસાડ્યા છે? શાસન અધિકારી કુશાસનમાં રસ દેખાડી રહ્યા લાગે છે. જોતા રહો અમારો વિસ્તૃત અહેવાલ. આપને ફરી મળીશું નવી ખબર નવાની સાથે.